સ્વાગત છે મિત્રો તમારું. તો મિત્રો, આજે જવાનું છે જંબા, તો બ્લોકમાં બનાવી રહેજો. તો મિત્રો, આશા આશા કપા તો દેખી લો. જવાનું હોય તો તમને જમ્બો બતાવું. અરે મિત્રો, જમ્બો દેખાય કેમ જવાનું? હા, દેખી લો. મિત્રો, દેખી લો. સ્વાગત છે મિત્રો. તો મિત્રો, અત્યારે છે તબેલામ, હાલ છે તબેલામ. તો મિત્રો, આ સાઈડ ગાય મોય ગાળમાં ફેરી. તો દેખી લો, ગાય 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 કાઢવા આવ્યા હતા મિત્રો. તો આપણા આશા ગાઢ હાલ તો ગાળ આવ્યો છે એટલે આ વરસાદ પણ અંધારેલો હોય. સરસ મજાનું લોકેશન દેખી લો. આ સાત ભેંસો ચડે. તા કોઈ કેવું સીમા? શું કેવું? લાઈક કરો, શેર કરો કે
શેર કરો, લાઈક કરો.
પછી પાછળ લોકેશન. તો મિત્રો, વરસાદ જબ્બર અંધારો છે અને મિત્રો, તમારા એવું લાગતું હશે કે વિડીયો કેમ નથી આવતા, તો મિત્રો, એનું કારણ હતું. તો આપણે કારણ નહીં જણાવી શકશું. તો આપણે હવે રોજ બ્લોક આવતા રહેશે. તો વરસાદ પણ અંધારેલો છે. તો મિત્રો, દેખી લો, કાળું ભમ્મર. આ સાઈડ કૂતરો. કાઢવા.
જવાનું પાણી પીવાનું. મિત્રો, તબેલો તમને એવું લાગતું હશે કે તબેલો ગાયો કેમ નથી બોલતા? તો મિત્રો, હાલ ગાયો નથી. તો દેખ લો, એમના માટે પાણી પીવાનું. હું તમને એ શેડુટી બતાવું. તો એક આ બીજું મિત્રો, આ ત્રીજું, આ ચોથું, પાંચમું, છઠ્ઠું, સાતમું, આઠમું, નવમું, 10મું. બતાવું કેવું છે. દેખી લો મિત્રો. લાગે છે કે મિત્રો હાર્યું પાડવાનું છે, તો આપણે કરી શકીએ કે નહીં મિત્રો? ઓય ભાઈ, કે નહીં? તો જે દેખી લો મિત્રો, છે આટલા આટલા આવ્યો. ગયા થયા, પણ કોઈ દાડો ટ્રાય કરશું. તો મિત્રો, આવું કે છે, શું કે છે માં જમ્બુ ખાય મિત્રો. શકતા વરસાદ આપણા જેમ બ્લોક થાય એમ વધારે વધારે અંદર આવે. આ સર જાડી. મિત્રો, દેખી લો, ના કરે છે સમાપ્ત. એના પહેલાં જણાવ કે આપણા યુટ્યુબમાં રાજા શિવવા ચેનલ છે, તો ચેનલ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો. ત્યાં સુધી મિત્રો, જય માતાજી.